કરીને છે લખમણભાઈ રૂપાભાઈ, એ ખાસ કરીને ફસાયેલ છે, જે એક મહિનો જેવો સમય થઈ ગયો છે અને ત્યાં લોકલ જેલમાં છે, ત્યાં રુદન કરે છે. તેમના પરિવારના ચાર દીકરીઓ છે, કમાવનારો એક જ વ્યક્તિ છે. ખાસ કરીને પરિવાર અત્યારે નોંધારો બની ગયો છે, જેની હાલ જે સોશિયલ મીડિયામાં અનેક લોકો પર શેર કરી રહ્યા છે, ક્યાંક પરિવારને મદદ આવે. માલધારી સમાજ પણ આવી છે. માલધારી સમાજના અગ્રણીઓ પણ અહીંયાના કચ્છના શાસન વિનોદ ચાવડાનો પણ ભલામણ કરી છે. તેમને પણ વિદેશ મંત્રીને સૂચના આપી છે કે ભાઈ, ક્યાંક ને ક્યાંક અમારા કચ્છના જે એક માલધારી સમાજ છે તેમને જે આ વેદના છે એની વેદનાને વાચા આપવા માટે એમને પણ લેટર આપ્યો છે. અને ખાસ કરીને આપણે અત્યારે એમના સ્થળે આવ્યા છે ને નિવાસસ્થાને, તો ખાસ એમના પરિવારથી આપણે જે જાણશું અને કઈ રીતના જે બનાવ બન્યો, શું થયો છે તે વધુ આપણે વિશેષ એમના પાસેથી જાણશું. નામ જણાવશો?
અમારું નામ જસુબેન.
જસુબેન, ખાસ કરીને શું અત્યારે જે તમારે રૂપાભાઈ કરીને છે, લખમણભાઈ, એને શું તમે અત્યારે હું વિદેશ સાઉદી અરબ?
ઘરના જ છે. એ વિદેશ સાઉદી અરબમાં ગયા છે.
હા,
હું એનાથી કોઈ ગુનામાં થોડોક એક્સિડન્ટ થઈ ગયેલો છે, તો એ નાની મોટી જેલમાં આવી ગયેલા છે. એને કોઈ બી મદદથી કરીને, ભારત સરકારની મદદથી કરીને એ અમારા ઘરના છે, એની બહાર કાઢવાની કોશિશ તમે કરજો. એક નાનો મોટો પરિવાર છે, ગરીબમાં ગરીબ ઘર છે. મારા બુઢા સાસુ સસરો છે અને નાના નાનો પરિવાર છે અને એ કમાવાવાળા એક જ માણસ છે. એ કમાતો અને અમે ખાતા. એ જેલમાં ફસાઈ ગયેલા છે અને હવે બાકી અમારે અહીંયા કમાવાવાળું કોઈ માણસ નથી અને અમે થોડીક તકલીફમાં આવી ગયેલા છે. અને ભારત સરકાર મદદ કરી, માલધારી જે સરકારમાં જે મદદ થાય એ અમારી મદદ કરો. અને અમારા ગરીબ લાઈનનો માણસ છે, અમારો હસબન્ડ છે, એને તમે બહાર કાઢવાની કોશિશ કરો.
કેટલો સમય થઈ ગયો?
એક મહિનો દિવસ થઈ ગયો છે અને હજી એનો કોઈ જવાબ નથી આવ્યો સારો. અમને કોઈ સાચા ખોટા જવાબ આવે છે, અમને કોઈ અમારું મતલબ ખુશીનો કોઈ સવાલનો જવાબ નથી આવ્યો એવી રીતના.
અત્યારે તમારા પરિવારમાં કેટલી એમને દીકરી?
અમારી ચાર છોકરી છે એની અને બે બુઢા સાસુ ને સસરો છે અમારા, અને બસ કમાવાવાળા એ જ છે.
તો હવે ખાસ કરીને સરકાર પાસે શું તમારી માગણી છે એના માટે?
જે અહીંયાથી કોશિશ થાય તે જે અમારી મદદ કરે એની મદદ કરે એની મોટી મહેરબાની, અને અમારા હસબન્ડને એમાંથી પાછો કાઢવાની કોશિશ કરે.
લ્યો. મિત્રો, ખાસ કરીને જેમના પરિવારના જે પત્ની છે તેમનું ખાસ કરીને એક જ સરકાર પાસે માગણી છે કે ભાઈ, ક્યાંક અમારે આ જે પરિવારના જે લખમણભાઈ ફસાયેલા છે એમને ભારત સરકાર, ગુજરાત સરકાર મદદ કરે અને ત્યાંથી પરત લઈ આવે. જેમની આ દીકરીઓ છે, તમે જોઈ રહ્યા છો, નાની નાની દીકરીઓ છે, એક જ કમાનારા માણસ હતો, એનો પરિવાર અત્યારે હાલ જે રુદન કરી રહ્યા છે અને પરિવારમાં કોઈ અત્યારે આર્થિક રીતે નબળા પડી ગયા અને સરકાર ખાસ કરીને આમાં ધ્યાન દેવામાં આવે અને માલધારી સમાજે પણ રજૂઆત કરી છે તો અને સરકાર પાસે માગ કરી રહ્યા છે. Ranabhai Ahir, Maa News Live, Bhachau, Kutch.
Rupabhai.
Rupabhai અત્યારે તમારા જે દીકરા છે અત્યારે સાઉદી અરેબિયામાં ફસાયેલ છે, કેવી રીતના થયો અને શું થયો બધું?
હા, એક્સિડન્ટ થયું હોય ટેન્કરનું, ફોરવ્હીલનું.
અચ્છા,
હા,
કેટલા સમયથી છે ત્યાં?
ત્યાં એક મહિનો થઈ ગયો.
અચ્છા, તો તમને કેમ ખ્યાલ પડી કે આવી રીતનો બનાવ બન્યો?
તરત ફોન આવ્યો મને તો.
રૂપાભાઈ?
હા, અહીંયાનું લક્ષ્મણભાઈનું.
લક્ષ્મણભાઈનો, બરાબર.
હા, લક્ષ્મણભાઈ તરત ફોન આવ્યો કે મારાથી આવું બન્યું. તરત જ પોલીસવાળાને લઈ ગયા હતા અને હજી હું જ છે. હા.
તો હવે એના જે એમના પરિવાર તમે બધા છો, દીકરીઓ છે, એના માટે શું સરકાર પાસે માંગ તમારી છે?
હા, સરકાર મદદ કરે અમારી ગરીબ માણસની. ગરીબ માણસ છે, મજૂરી માણસ છે, બીજું માલદારી છે, પણ અત્યારે ગરીબાઈ છે.
હું ભારત પરત મોકલવા માટે કાંઈક ગમે એ કરે વ્યવસ્થા,
હા, વ્યવસ્થા કરે ભારત સરકાર.
તે માગણી તમારી.
માગણી.
કેટલી દીકરીઓ છે એમની અત્યારે?
એમની દીકરી ચાર અને બે ડોહા છે, એ છોકરાની ઘરેથી છે.
કમાવનારો એક જ આવે.
કમાનારો ને એક જ લક્ષ્મણભાઈ છે.
ભાઈ, આ મારો પરિવાર છે, હાવ ગરીબ લાઈનનું ઘર છે. આ મારા સાસુ સસરો છે, આ મારા બાળક બચ્ચો છે નનકા નનકા. એના સિવાય મારો કોઈ કમાવાવાળો માણસ નથી. એ મારો હું એની વાઈફ છું, એ મારો હસબન્ડ છે. અને એને ગમે એ કોશિશ કરીને ગમે એ રીતે તમે એને બહાર કાઢો મહેરબાની તરફથી. આ પરિવારની દયા ખાઈને તમારે કાઢવો જ પડશે. અનાચકથી ફસાઈ ગયું એ ફસાઈ ગયું, એની મહેરબાની તરફથી કરીને તમારે એ માણસને બહાર કાઢવો જ પડશે. એના સિવાય અમારે કોઈ આધાર નથી, કમાનારો માણસ નથી. એ કમાઈને દેતો એ જ કમાઈ અમે ખાતા. અને મહેરબાની કરીને એ માણસને તમે ગમે એ કોશિશ કરીને બહાર કાઢવાનો યત્ન કરવો જ પડશે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.